શોર્ટકટમાં પૈસા કમાવવા બોગસ આધાર પુરાવા રજૂ કરી બનાવટી દસ્તાવેજનો મામલો સામે આવ્યો. ઉમરગામમાં હાલ જમીન લેવેચ માટે ભૂમાફિયાઓ સક્રિય બન્યા, આરોપીની ધરપકડ. ઉમરગામ મામલતદાર કચેરીના સબ રજિસ્ટરે બોગસ દસ્તાવેજ મામલે ઉમરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે તપાસમાં ઉમરગામ પોલીસે હાલ ત્રણ લોકોની અટક કરી છે. મૃતક વ્યક્તિની ખોટી ઓળખ ઊભી કરી સમગ્ર પ્રકરણને અંજામ આપવામાં આવ્યો હતો. મૃતક પારસીની જગ્યામાં ખોટા આધાર પુરાવા રજૂ કરી દસ્તાવેજનો કિસ્સો સામે આવ્યો છે. ઉમરગામ પોલીસે હાલ આ કામમાં સામેલ આરોપીઓની પૂછપરછ કરી રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવા તજવીજ હાથ ધરી છે. નોંધનીય છે કે ઉમરગામ તાલુકામાં હાલ જમીન લે વેચની કામગીરીમાં મોટો ઉછાળો આવ્યો હોય, હવે એક પછી એક ભૂમાફિયાઓની કરતૂત બહાર આવી શકે તેમ છે. હાલ તો બોગસ દસ્તાવેજ પ્રકરણમાં નાના માઠાઓ હાથ લાગ્યા છે, પરંતુ મોટા માઠાઓના ખેલ ધીમે ધીમે બહાર આવે તેવી શક્યતાઓ લાગી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.